નમસ્કાર, હું છું આપની સાથે રોશની. તમે જોઈ રહ્યા છો સાંજના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સમગ્ર ગુજરાતમાં આજથી ભારતીય કિસાન સંઘ દ્વારા તેઓની જુદી જુદી માંગણીઓને લઈને આંદોલનની શરૂઆત કરી છે. ત્યારે આ આંદોલનના ભાગરૂપે અરવલ્લી જિલ્લા કિસાન સંઘ દ્વારા મોડાસાના બાજકોટ ખાતે ધરણા પ્રદર્શન કરાયું હતું, જેમાં સમગ્ર જિલ્લામાંથી ખેડૂતો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં બોલતા મોડાસા તાલુકા કિસાન સંઘ પ્રમુખે જણાવ્યું હતું કે સરકાર દ્વારા દરેક ખેડૂતોને સમાન વીજ દર મળે અને હોર્સ પાવર દીઠ વીજળી મળે. ઉપરાંત તાલુકાનો મુખ્ય પ્રથમ પ્રશ્ન રેલવે લાઇનમાં જતી જમીનનો છે, જેમાં ખેડૂતોને પૂરતું વળતર નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે સિંચાઈના પાણી માટે તળાવો ભરવામાં આવે તેવી માંગ સાથે આજે ધરણા કર્યા છે.
સમગ્ર ગુજરાતની અંદર તાલુકા મથકે સમાન વીજ દર માટે ધરણાનો કાર્યક્રમ રાખેલ છે. જે અગાઉ અમારે મીટર હટાવવા માટે મોટા મોટા આંદોલન કરી અને જે અમે હોર્સ પાવર દીઠ વીજળી પુરવઠો મેળવી રહ્યા છે, ત્યારે ચાલુ સરકારે મીટર પ્રથા દાખલ કરી ખેડૂતોની અંદર બહુ મુશ્કેલી ઊભી કરી છે, ભેદભાવ થયો છે. દરેક ખેડૂતોને સમાન દરે વીજ દર મળી રહે તે માટે અમારી માગણી છે કે સમાન વીજ દર મળે અને હોર્સ પાવર દીઠ વીજળી મળે અને વીજળી મીટર પ્રથાને મરજિયાત કરવામાં આવે, એ પહેલો પ્રશ્ન છે અમારો. એના માટે ચાલુ આજ રોજ અમે ધરણાનો કાર્યક્રમ રાખેલ છે અને પછી આવેદનપત્ર આપી મુખ્યમંત્રીને આવેદનપત્ર મોકલવાનું નક્કી કરેલ છે.
અને બીજી માગણી છે, અમારા તાલુકાની અંદર મુખ્ય પ્રશ્ન છે રેલવેનો. જે રેલવેની અંદર સંપાદન જમીન થઈ રહી છે તેનામાં વળતર પૂરતું મળી રહ્યું નથી. ખેડૂતો મુશ્કેલીમાં છે. ખેડૂતોનો કાયદા અનુસાર ખેડૂતોને 4 ગણું વળતર મળવું જોઈએ, પણ ખેડૂતોને હાલ પૂરતી બજાર કિંમત પ્રમાણે વળતર મળતું નથી, જે અમારો મહત્વનો પ્રશ્ન છે. તો આ બાબતે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરીએ છીએ. અને ત્રીજો પ્રશ્ન છે અમારા તાલુકાના તળાવો ભરવાનો. જો તળાવો નર્મદાની યોજનાઓથી તળાવો ભરવામાં આવે તો પાણીનો મહદ અંશે પ્રશ્ન સોલ્વ થઈ શકે એમ છે. તો વહેલી તકે અમારા તળાવો ભરાય એવી અમારી માગણી છે.
મોડાસા સ્ટેટ બેંકમાંથી જે 0 ટકાના માટે ધિરાણ આપવાનું હતું તે પૂરા ટકા એ વ્યાજ લઈને ખેડૂતોની ઉઘાડી લૂંટ કરવા માંડી છે. તે એના માટે કોઈ કશું કાર્યવાહી કરવામાં આવતી નથી. એના માટે સરકાર કંઈ વિચારે અને અમને વળતરનો લાભ રિટર્ન રિબેટ આપે એ અમારી માગણી છે. અમે મોડાસા મેનેજર સાહેબને રજૂઆત કરેલી, લોન વિભાગમાં રજૂઆત કરેલી, અમે એક લિખિત અરજી આપી છે, પણ એનું હજુ કંઈ સોલ્યુશન આવ્યું નથી અમારું. તો આ માટે યોગ્ય માગણી કરવા અમારી વિનંતી છે.
ભારતમાં 5G સ્પેક્ટ્રમની હરાજીને મંજૂરી મળી ગઈ છે. કેન્દ્રીય કેબિનેટે આ માટે મંજૂરી આપી દીધી છે. તો ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશનના પ્રસ્તાવ મુજબ હરાજીમાં સફળ રહેનારી ટેલિકોમ કંપનીઓ દેશભરમાં 5G service ઉપલબ્ધ કરાવી શકે છે. 8 જુલાઈથી 5G spectrum auction માટે અરજી કરાશે અને 26 જુલાઈથી હરાજી શરૂ થશે. સરકારનો લક્ષ્યાંક ઓક્ટોબર મહિનાથી 5G સેવા શરૂ કરવાનો છે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મંત્રીમંડળે ટેલિકોમ સર્વિસ પ્રોવાઈડર્સ માટે બિઝનેસ માટેના ખર્ચને ઓછો કરવા માટે આઈએમટી 5G સ્પેક્ટ્રમની હરાજીને મંજૂરી આપી દીધી છે. 5G સેવાઓ જલ્દી શરૂ કરવામાં આવશે તો 4Gથી કરતાં 10 ગણી ઝડપી 72 ગીગાહર્ટ્ઝથી વધુ સ્પેક્ટ્રમની 20 વર્ષના સમયગાળા માટે હરાજી કરાશે. તેમણે વધુમાં કહ્યું કે પીએમ નરેન્દ્ર મોદીના ડિજિટલ ઇન્ડિયાના વિઝન સાથે આગળ વધતા આજે ભારત કા 5G સ્પેક્ટ્રમની જાહેરાત કરાઈ છે. તો સપ્ટેમ્બર 2021માં દૂરસંચાર સુધારાને અનુરૂપ આગામી હરાજીમાં પ્રાપ્ત સ્પેક્ટ્રમ પર શૂન્ય એસયુસી સતત દૂરસંચાર સુધાર, વિકાસ અને ખાનગી કેપ્ટિવ નેટવર્કની સ્થાપનાને સક્ષમ કરાશે. ગુજરાતમાં સૌથી ઓછો કન્યા જન્મ દર ધરાવતા સાબરકાંઠા જિલ્લામાં આજે પણ દીકરીનો જન્મ થતાં લોકો મોઢું બગાડતા હોય છે, ત્યારે સામે એવા મુસ્લિમ પરિવારો પણ છે જે દીકરીના જન્મને તહેવારની જેમ ઉજવે છે. જોઈએ એક મહત્વનો અહેવાલ.
ઢોલ નગારા સાથે ગુલાબની પાંખડીઓ ઉડતી જોઈને તમને લાગશે કે કદાચ આ કોઈ વરઘોડો જઈ રહ્યો છે, પરંતુ ના, આ વરઘોડો નથી. હિંમતનગરના એક દાદાએ પોતાની નવજાત પૌત્રીઓ પ્રથમવાર ઘરે આવતા તેમને આવકારવા માટે કરેલો આ જલસો છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી યુસુફભાઈ પઠાણ અને પૂર્વ કોર્પોરેટર રહીસાબાનુ પઠાણની પુત્રવધુ રેહનાઈના કુખે બે દીકરીઓ અવતરી છે, ત્યારે સામાન્ય રીતે સમાજમાં દીકરીના જન્મને લોકો મોઢું મચકોડતા હોય છે, ત્યારે અહીં આ બે દીકરીઓનું ઢોલ નગારા સાથે ઘરે સ્વાગત કરવામાં આવ્યું છે. ગુજરાતમાં સૌથી ઓછો કન્યા જન્મદર સાબરકાંઠા જિલ્લામાં. દાદાએ ઘરની નેમ પ્લેટ પર પોતાનું નામ હટાવી પૌત્રીઓનું નામ લખાવ્યું.
અમારા ઘરમાં પહેલાં કોઈ દીકરી હતી નહીં, એટલે મારા અને મારા વાઈફની એવી ઈચ્છા હતી કે એક દીકરી થાય, પરમાત્મા જો એક દીકરી આપે તો આપણને બહુ આનંદ થશે. પણ પરમાત્માને કંઈક જુદું જ ગમતું હતું, એને એટલો બધો પ્રેમ અમારો પર આવી ગયો. એવું કહેવાય છે કે પરમાત્માને બહુ પ્રેમ હોય ને એના ઘેર દીકરી આપે. તો મારા ઘેર તો એક નહીં પણ બે બે દીકરીઓ આપી. એ બે દીકરીઓ આપતા અમારે આનંદનો કોઈ પાર ના રહ્યો. એટલે અમે આજે અમારી વહુ એને ઘરે જ્યારે લાયા 1.25 મહિને, તો મેં અને મારા પત્નીએ એવું નક્કી કરી રાખ્યું હતું કે આપણે વાજતે ગાજતે ઢોલ નગાડા સાથે બેટી બચાવો બેટી પઢાઓના અભિયાનને સાર્થક કરતો પ્રોગ્રામ એક આપણે કરવો છે અને આપણે આપણી દીકરીઓને વાજતે ગાજતે ઘરે લાવી છે, જે પ્રોગ્રામ આજે અમે કર્યો છે.
મારા ઘરે દીકરીઓ નથી અને મારા બાબાને બે દીકરીઓ થઈ એટલે મને ઘણો આનંદ થયો. લોકો સરઘસ કાઢે છે. મારા બેબીઓનું સરઘસ કાઢીને વાતે ગાતે લઈને હું મારા ઘરે આવી છું. આ હું લોકોને મેસેજ આપવા માગું છું કે હરેકને ખુશ થવું જોઈએ કે જેના ઘર દીકરીઓ થાય એ છોકરાઓ કરતે પણ વધારે ખુશ થવું જોઈએ ને આવી રીતે વાજતા ગાજતા ઘરે લઈને આવવું જોઈએ.
યુસુફભાઈના ઘરે સદફ અને સનાયાનો જન્મ થતાં પુત્ર જન્મ કરતાં પણ વધુ ખુશી આ પરિવારમાં જોવા મળી હતી.
અને પુત્રીના ઘરમાં પગલાં પડતા જ દાદાએ ઘરના આગળ જે નેમ પ્લેટ હતી તેમાંથી પોતાનું નામ કાઢી અને પોતાની પૌત્રીઓના નામ લખાવી અનોખી રીતે તેમને આવકાર આપ્યો હતો. એક તબક્કે યુસુફભાઈની પુત્રવધુ રેહનાઈને બંને દીકરીઓ ઉતરતા અન્ય લોકો જેમ દીકરીના જન્મ મોં મચકોડે છે તેમ પોતાના સાસરિયા પણ આવું કરશે તેવો વિચાર સાથે મનમાં ગભરાહટ હતું, પણ આ માહોલ જોઈને તેનો ગભરાહટ દૂર થઈ ગયો.
मेरी दो लड़कियां हुई, मैंने सोचा था कि शायद कोई खुश नहीं होगा, पर मेरे ससुराल में एक महीने बाद में आई, सब खुश थे, फूलों से मेरा स्वागत हुआ, सब अच्छा था, सब खुश है। अब मेरे दिल में कोई ऐसी टेंशन नहीं है कि कोई कुछ बोलेगा मुझे।
તાજેતરમાં થયેલા એક સર્વે પ્રમાણે ગુજરાતમાં સૌથી ઓછો કન્યા જન્મ દર સાબરકાંઠા જિલ્લામાં છે. ત્યારે હજુ પણ શિક્ષિત ગણાતો આ જિલ્લો દીકરીઓના જન્મ બાબતે 19મી સદીમાં જીવી રહ્યો છે. તો સામે આવા પણ કેટલાક પરિવારો છે જે દીકરીના જન્મને લગ્ન પ્રસંગની જેમ ધામધૂમથી વધાવે છે. દેશમાં છેલ્લા કેટલાય સમયથી મોંઘવારી માજા મૂકી રહી છે, ત્યારે આ સ્થિતિ વચ્ચે પ્રજાની પડ્યા પર પાટા જેવી સ્થિતિ સર્જાઈ છે. હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ HPCLના નવા રાંધણ ગેસના કનેક્શનના ભાવમાં વધારો ઝીંક્યો છે. રાંધણ ગેસ સિલિન્ડર સિવાય રેગ્યુલેટરની ડિપોઝિટમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આ નિર્ણયનો અમલ આગામી 16મી જૂનથી અમલ થશે. તો કંપની દ્વારા જારી કરાયેલા આદેશો અનુસાર 14.2 કિલોગ્રામ સિલિન્ડર કનેક્શન માટે ડિપોઝિટની રકમ 1450 રૂપિયાથી વધારીને 2200 રૂપિયા અને રેગ્યુલેટરની કિંમત 150 રૂપિયાથી વધારીને 250 રૂપિયા કરવામાં આવી છે. આ ઉપરાંત 5 કિલોગ્રામ સિલિન્ડર કલેક્શન માટે ડિપોઝિટની રકમ 800 રૂપિયાથી વધારીને 1150 રૂપિયા કરવામાં આવી છે. નોંધનીય છે કે દેશમાં પેટ્રોલ, ડીઝલ અને રાંધણ ગેસના ભાવ આસમાને પહોંચી ગયા છે, જેના પગલે ગરીબ સહિત મધ્યમ વર્ગીય પરિવારોના કમર તોડી નાખી છે. હાલના Olympic champion javelin thrower athlete Neeraj ચોપરાએ પાવો નુર્મી ગેમ્સ 2022માં 89.03 મીટરનો થ્રો કરીને સિલ્વર મેડલ પોતાના નામે કર્યો છે. આ પ્રતિયોગિતામાં સુવર્ણ પદક ફિનલેન્ડના ઓલિવર હિલાન્ડરે જીત્યો છે. ઓલિવરે 89.83 મીટર દૂર ભાલો ફેંક્યો હતો. તો નીરજ માટે આ પ્રદર્શન આગામી મહિને યોજાનાર વર્લ્ડ ચેમ્પિયનશીપ માટે ટોનિકનું કામ કરશે. નીરજ ચોપરાનો ટોક્યો ઓલિમ્પિક બાદ પહેલી ટુર્નામેન્ટ હતી. તેમણે 10 મહિના બાદ કોઈ પ્રતિયોગિતામાં ભાગ લીધો છે. આ દરમિયાન તેમણે પોતાનું પૂરું ફોકસ ટ્રેનિંગ અને રિકવરી પર લગાવ્યું હતું.
નીરજ ચોપરાએ પોતાના પ્રથમ પ્રયત્નમાં 88.07 મીટરનો થ્રો કર્યો હતો. તો હીટમાં તેઓ પાંચમા નંબર પર હતા. ફાઇનલમાં તેમણે 86.92 મીટર થ્રો સાથે શરૂઆત કરી હતી. તો પ્રથમ રાઉન્ડમાં આ તેમનો બેસ્ટ પ્રયત્ન હતો. 24 વર્ષના નીરજ ચોપરાએ બીજા પ્રયત્નમાં 89.30 મીટર દૂર ભાલો ફેંકીને પોતાનો જ નેશનલ રેકોર્ડ તોડ્યો છે. નીરજે ટોક્યો ઓલિમ્પિકમાં 88.07 મીટર થ્રો કરીને સુવર્ણ પદક જીત્યો હતો. તો નીરજ ચોપરાએ પ્રથમ વખત 89 મીટરના માર્કને સર કર્યો હતો. આ અગાઉ તેમનો બેસ્ટ થ્રો 88.07 મીટર રહ્યો હતો, જે તેમણે ગયા વર્ષે પટિયાલામાં ઇન્ડિયન જીપી દરમિયાન બનાવ્યો હતો. તો નીરજ ચોપરાએ શાનદાર વાપસી માટે ખૂબ જ મહેનત અને મુશ્કેલ ટ્રેનિંગ લીધી હતી. પાવો નુર્મી એક ગોલ્ડ ઇવેન્ટ છે. આ ડાયમંડ લીગ બાદ સૌથી મોટી ટ્રેક એન્ડ ફિલ્ડ પ્રતિયોગિતાઓમાંથી એક માનવામાં આવે છે. ભાવનગર રેલ મંડળ અંતર્ગત હવે બોટાદ અમદાવાદ ટુકડાનું કામ થઈ ગયા બાદ વડાપ્રધાન શ્રી ગાડી પ્રારંભ કરાવનાર છે. ત્યારે હવે ભાવનગરથી હરિદ્વાર અને વારાણસી તેમજ અન્ય રેલગાડીઓ જલ્દી શરૂ કરો તેમ ભાવનગર જિલ્લા યાત્રિક સુરક્ષા સમિતિની માંગ રહી છે. સૌરાષ્ટ્રમાં પ્રારંભિક તબક્કાઓમાં શરૂ થયેલ રેલ સેવામાં ભાવનગર ગોહિલવાડ રાજ્યની ભૂમિકા મહત્વની હોવાનું સૌ જાણે છે, પરંતુ હાલમાં પરિસ્થિતિ વિષમ થયાનું પ્રજાને લાગી રહ્યું છે. આ દરમિયાન કેટલાય વર્ષોથી ભાવનગર રેલ મંડળ અંતર્ગત બોટાદથી ગાંધીગ્રામ એટલે કે અમદાવાદના માર્ગ રૂપાંતરણ સાવધીમાં કામ બાદ આખરે પૂર્ણ થતાં હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ માર્ગ પર રેલ સેવા પ્રારંભ થઈ રહી છે. તે સાથે વધુ સેવાની અપેક્ષા પણ છે. તો ભાવનગર જિલ્લા યાત્રિક સુરક્ષા સમિતિના વ્યવસ્થાપક મુકેશકુમાર પંડિતે જણાવ્યા મુજબ ભાવનગર સહિત આ પંથકમાંથી હરિદ્વારની રેલ માટે વ્યાપક માંગણી રહેલી છે. ભાવનગરથી અમદાવાદ થઈને હરિદ્વાર, વારાણસી સહિત દિલ્હી તેમજ દેશના અનેક અન્ય ભાગો સાથે જોડતી સીધી રેલ સુવિધા હવે અનિવાર્ય બની છે. બોટાદ અમદાવાદ વચ્ચેના ટુકડાની કામ થઈ ગયા બાદ હવે અમદાવાદ ખાતે રોકાઈ પડતી ગાડીઓ આગળ ધકાવી શકાય તેમ છે, જેનો ફાયદો ભાવનગર માટે મળી શકે તેમ છે. ગુજરાતમાં હવે શાળામાં પ્રવેશોત્સવ યોજાશે, ત્યારે આ શાળા પ્રવેશોત્સવ અંગે શિક્ષણ વિભાગ દ્વારા વિચિત્ર પરિપત્ર કરવામાં આવ્યો છે. મહાનુભાવોનું ઉપસ્થિત રહેવાના હોવાથી ત્યાં સારી શાળા પસંદ કરવાની સૂચના પરિપત્રમાં અપાઈ છે. સાથે જ ભૌગોલિક સ્થિતિએ મોટી અને વધુ વિદ્યાર્થીઓવાળી શાળા પસંદ કરવાની સૂચના અપાઈ છે. શિક્ષણ વિભાગ દ્વારા પ્રવેશ મહોત્સવના નામે સારી ગુણવત્તાની શાળામાં મહોત્સવ કરીને સારું ચિત્ર રજૂ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. આગામી 23, 24 અને 25 જૂનના રોજ રાજ્યભરની શાળાઓમાં પ્રવેશોત્સવ યોજાશે. તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2022-23નો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ તારીખ 23થી 25 જૂન દરમિયાન શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારનો એકસાથે જ યોજાશે.
અગાઉ શહેરી કક્ષાનો અને ગ્રામ્ય કક્ષાનો પ્રવેશોત્સવ જુદા જુદા દિવસો દરમિયાન યોજાતો હતો, જ્યાં મુખ્યમંત્રી, વિવિધ મંત્રીઓ રાજ્યની વિવિધ સરકારી શાળાઓમાં જઈને વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવશે. ત્યારે શિક્ષણ વિભાગે તાજેતરમાં જ શાળા પ્રવેશોત્સવને લઈને વિચિત્ર પરિપત્ર કરતા શિક્ષણ જગતમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે, કારણ કે આ પરિપત્રમાં રાજ્યની સરકારી શાળાઓનું સારું ચિત્ર બતાવવાનો પ્રયાસ કરાયો છે. તેનું કારણ એ છે કે થોડા સમય પહેલા ગુજરાતમાં શિક્ષણના કથળેલા સ્તરનો મુદ્દે રાષ્ટ્રીય સ્તરે ઉછળ્યો હતો. સાથે જ આમ આદમી પાર્ટીએ શિક્ષણ નીતિને લઈને અનેક પ્રહારો કર્યા હતા. તો બીજી તરફ રાજ્યની સરકારી શાળાઓ અનેક સમસ્યાઓથી પીડાઈ રહી છે, જેમ કે જર્જરિત મકાન, વિદ્યાર્થીઓની ઓછી હાજરી, શિક્ષકોની ઓછી હાજરી અને પ્રાથમિક સુવિધાઓનો અભાવ. આ છબી બહાર ન આવે તે માટે પરિપત્રમાં સૂચના અપાઈ કે રાજ્ય કક્ષાએથી આવનાર મહાનુભાવો માટે વધુ વિદ્યાર્થીવાળી અને મોટી શાળા ભૌગોલિક સ્થિતિને ધ્યાને લઈને પસંદ કરવી. શક્ય હોય ત્યાં સુધી એસઓઈ સ્કૂલ ઓફ એક્સલન્સના પ્રથમ તબક્કામાં સમાવેશ કરેલ શાળા ફાળવવી અને તેની યાદી મોકલવી. જો કે આ અંગે વિવાદ થતાં શિક્ષણમંત્રીએ સ્પષ્ટતા કરી હતી કે શિક્ષણ વિભાગના શાળા પ્રવેશોત્સવના પરિપત્ર અંગે શિક્ષણમંત્રી જીતુ વાઘાણીએ સ્પષ્ટતા કરી છે કે પરિપત્રમાં ભૌગોલિક સ્થિતિનો ઉલ્લેખ, ભૌગોલિક સુવિધાઓનો નહીં, વિરોધીઓ તેનો ખોટો પ્રચાર કરી રહ્યા છે. ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે, ત્યારે મંગળવારે રાજ્યના 22થી વધુ તાલુકામાં વરસાદની પધરામણી થઈ હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતા સપ્તાહથી ગુજરાતમાં સોળે કળાએ ખીલશે. તો આગામી 4 દિવસ રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા અને પવન સાથે વરસાદ વરસી શકે છે. રાજ્યમાં 96થી 104% વરસાદ પડવાનું અનુમાન પણ આપવામાં આવ્યું છે. તો ગુજરાતમાં ગત વર્ષે 32 ઇંચ સાથે મોસમનો સરેરાશ 96.70% વરસાદ નોંધાયો હતો. તો રાજ્યમાં શરૂ થયેલો વરસાદી માહોલ મંગળવારે પણ યથાવત રહ્યો હતો. મંગળવારે દ્વારકા, કચ્છ, ખેડા, બનાસકાંઠામાં વરસાદી માહોલ છવાયો હતો. તો કોઈક જગ્યાએ સવારે તો કેટલાક સ્થળે બપોર બાદ મેઘરાજાએ જમાવટ કરી હતી. ગાજવીજ અને પવન સાથે મેઘરાજાએ પધરામણી કરતા લોકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે રાજ્યમાં 2 દિવસ વરસાદનું જોર ઘટશે, જે બાદ છૂટો છવાયો વરસાદ રહેશે. 16 જૂનથી રાજ્યમાં ફરી વરસાદનું જોર વધશે. ખેતી સંબંધિત કાર્યોમાં ખેડૂતોનો ખર્ચ ઘટાડવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારો ઘણી કૃષિ યોજનાઓ પર કામ કરી રહી છે, જેથી કરીને ખેતી ખર્ચનો બોજ ખેડૂતો પર ન પડે અને તેમને સારી આવક મળે. પ્રધાનમંત્રી કુસુમ યોજના આ યોજનાઓમાં સામેલ છે, જે ખેડૂતોના પૈસા બચાવે છે, જેના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને ખેડૂતોને મોટા પાયે આર્થિક અનુદાન આપી રહી છે. ખેડૂતોને ખેતી માટે પાણી અને વીજળીની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ભારત સરકારે વર્ષ 2019માં પીએમ કુસુમ યોજના શરૂ કરી. આ યોજનાનો હેતુ ખેડૂતોને સિંચાઈ માટે સોલાર પંપની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરાવવાનો છે.
જેથી ખેડૂતોની વીજળી અને શ્રમ બંને બચાવી શકાય. આ યોજના દેશના લગભગ 20 લાખ ખેડૂતોને સૌર ઉર્જાની મદદથી બંજર જમીનને સિંચાઈ કરવામાં મદદ કરશે. કેન્દ્ર અને રાજ્ય સરકારો વતી સોલાર પાવર અને સોલાર પંપ પ્લાન્ટ સ્થાપવા માટે ખેડૂતોને 30-30%ના દરે સબસિડી આપવામાં આવી રહી છે. આ સાથે ખેડૂત માત્ર 40% ચૂકવીને solar power pump unit install કરી શકે છે. જો ખેડૂતો ઈચ્છે તો તેમને 40% ખર્ચમાં ઘટાડો કરવા માટે તેઓ નાબાર્ડ, બેંકો અને અન્ય નાણાકીય સંસ્થાઓ પાસેથી 30% ખર્ચ માટે લોન લઈ શકે છે. તો સરકાર અને નાબાર્ડની ગ્રાન્ટ બાદ ખેડૂતે માત્ર 10% રકમ ચૂકવવાની રહેશે. જો ખેડૂતો ઈચ્છે તો તેઓ સોલાર પેનલથી વીજળી બચાવી શકે છે અને તેને વેચી શકે છે. તેનાથી તેમને વધારાની આવક મળશે. ગુજરાતની શાળાઓમાં ભગવદ્ ગીતાના અભ્યાસની જાહેરાત ગુજરાત સરકારના શિક્ષણમંત્રી દ્વારા કરવામાં આવી હતી. તો ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે ભગવદ્ ગીતાનું શિક્ષણ ફરજિયાત કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આગામી શૈક્ષણિક સત્રમાં વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના 50 લાખ પુસ્તકો આપવામાં આવશે. સરકાર ધોરણ 6 થી 12ના બાળકોને ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યો શીખવવા માટે શ્રી ગણેશ હાથ ધરશે. શ્રીમદ ભગવદ્ ગીતાના સારને ગુજરાતની શાળાઓમાં ધોરણ 6 થી 12ના અભ્યાસક્રમનો ભાગ બનાવવામાં આવશે. તો ગુજરાત સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિમાં આ જાહેરાત કરવામાં આવી છે. નવી શિક્ષણ નીતિ હેઠળ હવે રાજ્યની તમામ શાળાઓમાં ધોરણ 6 થી 12ના બાળકોને ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યો શીખવવામાં આવશે. શાળાના બાળકો ગીતા અને તેના મૂલ્યોને જાણી શકે તે માટે વક્તૃત્વ સ્પર્ધા, શ્લોક ગાયન અને ગીતા પર સાહિત્યનું પણ આયોજન કરવામાં આવશે. ગુજરાત સરકારે શાળાઓમાં ભગવદ્ ગીતા ભણવાની જાહેરાત કરી છે. નવા શૈક્ષણિક વર્ષના પ્રારંભે તમામ વિદ્યાર્થીઓને આ પુસ્તિકાઓ ઉપલબ્ધ કરાવવાના પ્રયાસો કરવામાં આવશે. ત્યારે આ મહિનાના અંતિમ સપ્તાહમાં યોજાનાર 3 દિવસીય પ્રવેશોત્સવમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ગીતા ગ્રહણ કરશે. તો ગીતાના જ્ઞાનનું મૂલ્યાંકન કેવી રીતે થશે તે સરકાર કહેવા તૈયાર નથી. સરકારી શાળાઓને પૂરક પુસ્તિકા મફતમાં આપવામાં આવશે, જ્યારે ખાનગી શાળાના વિદ્યાર્થીઓએ તે ખરીદવાની રહેશે. અમદાવાદ શહેરમાં અકસ્માતોની વણઝાર વચ્ચે કોરોના વાયરસે પણ ફરી એક વખત માથું ઉંચક્યું છે. ત્યારે તકેદારીના ભાગ સ્વરૂપે અને રોડ પર બેફામ વાહન હંકારતા ચાલકોને કાયદાનું ભાન કરાવવા માટે Ahmedabad traffic police traffic drive ચલાવશે. આ અંતર્ગત 15 જૂનથી 21 જૂન સુધી ટ્રાફિક પોલીસની ડ્રાઈવ, જેમાં અંડરએજ વાહન ચાલકો સામે કાર્યવાહી કરાશે, સાથે જ ડાર્ક ફિલ્મવાળા સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં અકસ્માત સર્જી ભાગી છૂટનારા વાહન ચાલકો જેમના વાહનોમાં HSRP plate નથી લગાવી તેઓની હવે ખેર નથી. સાથે જ શહેરમાં જે લોકો ફોર વ્હીલમાં બ્લેક ફિલ્મ લગાવીને ફરી રહ્યા છે તેમને પણ મસમોટો દંડ ફટકારી કાયદાનું ભાન કરાવવામાં આવશે.
સાથે જ જે વાહન ચાલકો રોંગ સાઈડમાંથી પસાર થશે તેઓને 1500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. HSRP number plate નહીં લગાવનારા વાહન ચાલકો પાસેથી 1000 રૂપિયાનો દંડ લેવામાં આવશે. તેમજ બસ અને મોટા વાહન ચાલકોને 5000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. સમાચાર મળી રહ્યા છે ભિલોડાથી. આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાશે. તો ભિલોડામાં આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ યોજાશે. ભિલોડાના સર્કિટ હાઉસ ખાતે યોજાશે પ્રેસ કોન્ફરન્સ. આમ આદમી પાર્ટી દ્વારા કરી શકે છે મોટી જાહેરાત. તો ભિલોડા ખાતે યોજાશે અગત્યની મીટિંગ. આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે. તો ભિલોડાના આમ આદમી પાર્ટી પ્રેસ કોન્ફરન્સ યોજશે. ભિલોડાના સર્કિટ હાઉસ ખાતે યોજાશે પ્રેસ કોન્ફરન્સ. આમ આદમી પાર્ટી દ્વારા કરી શકાય છે મોટી જાહેરાત. ભિલોડા ખાતે યોજાશે અગત્યની મીટિંગ. કોંગ્રેસ છોડીને ભાજપનો પાલવ પકડનાર હાર્દિક પટેલને ચારે તરફથી નારાજગીનો સામનો કરવો પડી રહ્યો હતો. તો સોશિયલ મીડિયા પર પાટીદાર નેતાને લોકોએ બહુ જ સંભળાવ્યા બાદ તેણે મોટું પગલું લીધું હતું અને ફેસબુક પર કોમેન્ટ સેક્શન બંધ કરી દીધું હતું. સોશિયલ મીડિયામાં પાટીદાર નેતાને લોકો ખૂબ જ ખરી ખોટી સંભળાવતા હતા, તો ધમકી પણ મળવા લાગી હતી. ત્યારે આખરે હાર્દિક પટેલે એફબી પર કોમેન્ટ સેક્શન બંધ કર્યું હતું. જો કે આજે હાર્દિક પટેલે કોમેન્ટ સેક્શન ઓન કરતા જ ટ્રોલ થઈ ગયો હતો. ફેસબુક પર કોમેન્ટ્સથી તેનું પેજ ભરાઈ રહ્યું છે. હાલ સ્થિતિ એવી છે કે લોકો તેને ફરી ખરી ખોટી સંભળાવી રહ્યા છે. એક કોમેન્ટમાં કોઈએ લખ્યું કે સ્પષ્ટ નીતિ વગરના જૂઠા માણસની જનતા ધોલાઈ કરી રહી છે. તો અન્ય એકે લખ્યું છે કે જે વ્યક્તિને 1 કલાક 3000 like આવતી એ 700 આવવા લાગી અને કોમેન્ટ તો 90% ખરાબ આવવા લાગી. હાર્દિક પટેલે કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કરાયેલી અગ્નિપથ યોજના વિશે પોસ્ટ કરી હતી, જેના બાદ ધડાધડ ફેસબુક પર લોકો તેની પોસ્ટ પર તૂટી પડ્યા હતા. સાંજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો arvalli samachar, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.